ઉંદર કારની અંદર ઘૂસી જાય છે, આ 5 ટિપ્સ અજમાવો, ઉંદર કારની આસપાસ નહીં આવે. ઉંદર આપણને ઘણી રીતે નુકસાન કરે છે. ઉંદર ઘર, કારખાના કે કાર જેવા વાહનોની અંદર ઘૂસી જાય તો નુકસાન કરે છે. ખાસ કરીને વરસાદની સિઝનમાં પાર્કિંગમાં પાર્ક કરેલી કારમાં ઉંદર ઘૂસી જતા હોય છે. ઉંદર કારમાં સીટ કવર, મ્યુઝિક સિસ્ટમને નુકસાન પહોંચાડી શકે છે. જો તમારી કારમાં પણ ઉંદર ઘૂસી જતા હોય તો સૌથી પહેલાં કેમ અને ક્યાંથી ઉંદર ઘૂસે છે તે જાણવું જોઈએ. અહીં અમુક ટિપ્સ આપી છે જે અજમાવી તમે તમારી કારને અંદરથી બચાવી શકો છો. તમારી આ ભૂલના લીધે ઉંદર કારમાં ઘૂસે છે. કારની અંદર ખાવા પીવાની ચીજ વસ્તુ રાખવી નહીં. ઉંદર કારમાં ઘૂસે નહીં તેની માટે કારની અંદર ખાવા પીવાની ચીજો રાખવી નહીં. જો કારની અંદર ખાવા પીવાની ચીજ વસ્તુ નીચે પડી જાય તો તરત જ સાફ કરી લો, કારણ કે ઉંદર ખાવા પીવાની ચીજોની સુગંધ દૂરથી સૂંઘી લે છે, જેના કારણે તે કારમાં ઘૂસી જાય છે. અંધારામાં કાર પાર્ક કરવાનું ટાળો. અંધારામાં કાર પાર્ક કરવાનું ટાળવું જોઈએ. હકીકતમાં વરસાદના દિવસોમાં જમીનની અંદર પાણી ભરાઈ જવાને લીધે બહાર આવેલા ઉંદર છુપાવાની જગ્યા શોધે છે. આવી સ્થિતિમાં ઉંદર અંધારામાં પાર્ક કરેલી કારમાં ઘૂસી જાય છે. આથી તમે જ્યાં કાર પાર્ક કરો છો ત્યાં અજવાળું હોય તે વાતનું ધ્યાન રાખો. ઉપરાંત કાર પાર્કિંગમાં એક નાનો બલ્બ ચાલુ રાખો, તેનાથી કારની અંદર ઉંદર ઘૂસવાની સંભાવના ઓછી થઈ જાય છે. મિત્રો, કારમાંથી ઉંદરને ભગાડવાની ટિપ્સ. નેફ્થેલિન બોલ્સ. ઉંદરને કારમાંથી બહાર કાઢવાનો એક સરળ અને ઘરેલું ઉપાય છે કે તમારી કારમાં નેફ્થેલિન બોલ્સનો ઉપયોગ કરો. આ ચીજ કારની બૂટ સ્પેસમાં નાખી શકો છો. અનડિલ્યુટેડ ફિનાઇલ. કારના એન્જિનમાં અનડિલ્યુટેડ ફિનાઇલ છાંટી શકાય છે, જે ઉંદરથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. તમાકુના પાંદડા. તમાકુથી માણસને કેન્સર થાય છે, પરંતુ તેના પાંદડા કારમાંથી ઉંદર બહાર કાઢવામાં મદદરૂપ કરે છે. આથી તમાકુના પાંદડાની પોટલી કારના એન્જિન અને પાછળ ડિક્કીમાં રાખી શકાય છે. તમાકુની ગંધ ઉંદરને કારની અંદર આવતા રોકે છે. Rat repellent spray. Rat repellent spray તમને સરળતાથી ઓનલાઈન મળી જશે. રેટ રિપેલેન્ટ સ્પ્રે કારમાં છાંટવાથી ઉંદર કારની અંદર તો દૂર, કારની આસપાસ પણ ફરકશે નહીં. એક વાતનું ધ્યાન રાખો કે આ સ્પ્રે બાળક અને ઉંમર લાયક વૃદ્ધ વ્યક્તિથી દૂર રાખો, તેનાથી તેમને નુકસાન થઈ શકે છે. Rat repellent machine. Rat repellent machine online e commerce પર સરળતાથી ઉપલબ્ધ છે. આ એક એવી મશીન છે જે તમારી કાર નજીક મૂક્યા બાદ તે એક અલ્ટ્રાસોનિક સાઉન્ડ કાઢે છે. આ અવાજ ઉંદર સહન કરી શકતા નથી, પરિણામે ઉંદર કારમાંથી બહાર નીકળી જાય છે. વિડીયો. સર્વ લોકોને સીતારામ. ડિલિવરી પછીનું પેટ, દડા જેવડું પેટ, ફૂલેલું પેટ સપાટ કરવા માટે અમારી આયુર્વેદિક ફાંકી અને અર્ક તમે અવશ્ય ટ્રાય કરો. આ નંબર પર કોલ કોન્ટેક કરી ઘરે બેઠા કોઈ પણ જગ્યાએ તમે ડિલિવરી કરાવી શકો છો. તો આજે જ ઓર્ડર કરો આ નંબર પર વોટ્સઅપ દ્વારા એડ્રેસ મોકલીને. ફટાફટ કોલ કરો.